હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે માવા રોલ કટ કુલ્ફી ઘરે જ બનાવીશું. એકદમ પરફેક્ટ કુલ્ફી બનશે અને ઉપવાસમાં ખાઈ શકાય તે રીતે જ બનાવીશું. તો જો તમને મારી રેસીપીનો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. માવા કુલ્ફી બનાવવા માટે મેં અહીંયા 2 લીટર ફૂલ ફેટનું દૂધ એક કઢાઈમાં ગરમ થવા મૂકી દીધું છે. આ રીતની કઢાઈ મોટી લેવાની, જાડા તળિયાવાળી લેવાની, તો આપણને કુલ્ફી બનાવવામાં ઇઝી પડશે. દૂધ આ રીતે ઉકળવા માંડે એટલે તેમાં કેસરના તાર એડ કરવાના. જો તમારી પાસે કેસર ઘરમાં હોય તો એડ કરવાનું, નહીંતર બિલકુલ ઓપ્શનલ છે. તો દૂધને આપણે અડધો કલાક મીડિયમ આંચે ઉકળવા દઈશું અને આ જે સાઈડ પર ચોંટી હોય તેને પણ અંદર લેતા જવાનું. બીજું કંઈક કામ કરતા હોય તો એકદમ ધીમે આંચે આપણે દૂધને થવા દેવાનું. તો જો આ રીતે અડધો કલાક પછી દૂધ ઘાટું થઈ ગયું છે. તો હવે આપણે દૂધમાં ખાંડ એડ કરીશું. તો અડધો કપ જેવી ખાંડ એડ કરવાની અને દૂધની ગેસની આંચ અત્યારે એકદમ ધીમી જ કરી દેવાની. અને હવે બીજા એક બાઉલમાં 2 ચમચી મિલ્ક પાવડર એડ કરીશું. કોઈ પણ કંપનીનો મિલ્ક પાવડર લઈ શકાય. અને 2 ચમચી કાજુનો ભૂક્કો એડ કરવાનો. તો મિલ્ક પાવડર અને કાજુનો ભૂક્કો એડ કરીશું ને એટલે આપણું દૂધ તરત જ જાડું થઈ જશે. તો હવે જે આપણે દૂધ જ્યારે ઉકળવા મૂક્યું ત્યારે મેં આટલું અડધો વાટકી જેટલું દૂધ કાઢી લીધું હતું તેમાંથી. તો હવે આપણે થોડું થોડું દૂધ એડ કરીને આ બંને વસ્તુને સારી રીતે મિક્સ કરીશું, જેથી ગાંઠા ના પડે. બસ આ રીતે થોડું થોડુંક જ દૂધ એડ કરવાનું અને મિક્સ કરીશું. તો ગાંઠા ના પડે તે રીતે મિક્સ કરી લેવાનું અને આ મિશ્રણને આપણે કઢાઈમાં એડ કરી લઈશું. અને ગેસની આંચ અત્યારે એકદમ ધીમી જ રાખવાની. આ મિશ્રણ એડ કર્યા પછી ધીમી આંચે દૂધને 2-3 મિનિટ જ ઉકાળવાનું, બહુ વધારે પડતું નહીં ઉકાળીએ. ધીમી આંચે બસ ખાલી 2-3 મિનિટ ઉકાળી લઈશું અને દૂધને સતત હલાયા કરવાનું, જેથી ચોંટે નહીં. થોડોક ઇલાયચી પાવડર એડ કરી દેવાનો. તો 1/4 ટીસ્પૂન જેટલો મેં ઇલાયચી પાવડર એડ કર્યો છે, જેથી એની ફ્લેવર સરસ આવશે. અને કાજુનો ભૂક્કો થોડોક દરદરો રાખશો ને તો કાજુના ટુકડા મોઢામાં આવશે ને તો પણ મજા આવશે. હવે 4 ચમચી ખાંડને આપણે કેરેમલાઇઝ કરીશું. તો પાણી એડ નથી કરવાનું અને ધીમી આંચે ખાંડને ઓગળવા દેવાની. તો જો તમારે આ રીતે ખાંડને કેરેમલાઇઝ ના કરવી હોય તો આપણે જ્યારે ખાંડ એડ કરીએ ને ત્યારે 4 ચમચી ખાંડ વધારે એડ કરી દેવાની. પણ આ રીતની ખાંડ કરીશું ને તો બહાર જેવો કુલ્ફીનો કલર આવશે. તો આ રીતે ઓગળી જાય એટલે તરત જ ગેસની આંચ બંધ કરી લેવાની, નહીં તો ખાંડનો કલર વધારે ડાર્ક થઈ જશે. એડ કરી લઈશું આપણા દૂધમાં અને ગેસની આંચ મેં અત્યારે બંધ જ કરી દીધેલી છે. મિક્સ કરી લઈશું.
તો એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું. તો આ ખાંડ એડ કરીશું ને પછી પણ આપણું દૂધ એકદમ જાડું થવા માંડશે. તો આ રીતે જો તમારે ખાંડ એડ ના કરવી હોય તો પહેલાં આપણે જ્યારે અડધો કપ ખાંડ એડ કરીને ત્યારે જ વધારે બીજી 1/4 કપ ખાંડ એડ કરી દેવાની, એટલે કે કુલ થઈને 3/4 કપ ખાંડ એડ કરી છે. હવે આ મિશ્રણને એકદમ ઠંડુ થવા દઈશું. જો એકદમ ઠંડુ થયા પછી મિશ્રણ ઘણું ઘાટું થઈ ગયું છે, તો હવે આપણે તેને મોલ્ડમાં ભરી લઈશું. તો જો તમારી પાસે કોઈ પણ મોલ્ડ હોય, આ રીતનું હોય કે બીજું મોલ્ડ હોય તો પણ ચાલે. આ રીતના આઈસ્ક્રીમ કપ હોય તો પણ કુલ્ફીને સેટ કરી શકાય, અથવા તો આ રીતનો જો ડબ્બો હશે ને નાનો, તો ડબ્બામાં પણ આપણે કુલ્ફીને સેટ કરી શકીએ. તો હું અત્યારે તમને આ રીતે જો ભરીને બતાવી દઉં છું. થોડું થોડુંક જ આપણું મિશ્રણ કુલ્ફીના મોલ્ડમાં એડ કરીશું અને તેમાં આ રીતની સ્ટીક ભરાવી દેવાની. તો બીજું કોઈ પણ મોલ્ડ હોય તમારી પાસે તેનો પણ ઉપયોગ કરી શકાય. તો એકદમ સરસ અને એકદમ પરફેક્ટ એવી કુલ્ફી બનશે. જે બહાર તમે માવા કુલ્ફી ખાશો અને જે ઘરે બનાવશો ને, આ ટેસ્ટ તમને બહુ જ પસંદ આવશે. એકવાર તો જરૂરથી ટ્રાય કરજો. ઉપર ફોઇલ પેપર લગાવી દેવાનું, જેથી આઈસ ક્રિસ્ટલ ના થાય, અથવા તો ક્લીન રેપ પણ લગાવી શકાય. તો મેં આ રીતે એક વાડકીમાં પણ ભરીને બતાવી દઉં છું કે આ રીતે જો કશું જ ના હોય તો વાડકીમાં પણ ભરી દેવાય અને ઉપર ફોઇલ પેપર લગાવી દેવાનું, જેથી આઈસ ક્રિસ્ટલ ના થાય. તો જો આ રીતનો નાનો ડબ્બો હોય ને તેમાં ભરી દેવાનું, એટલે આપણે તેને રોલ કટમાં પણ આપણે કટ કરી શકીએ. તો ડબ્બાનું ઢાંકણ બંધ કરી દેવાનું અને બીજા આપણે જે કુલ્ફીનું છે તેને આપણે આ રીતે આઈસ્ક્રીમના બાઉલમાં એડ કરી દઈશું. તો જો આ રીતે આઈસ્ક્રીમનો બાઉલ હશે ને તો પણ ઇઝી જ પડશે આપણને. તેને સાઈડ પરથી કટ કરીને તેમાંથી કુલ્ફી આસાનીથી બહાર કાઢી શકાય. તેના ઉપર પણ ફોઇલ પેપર લગાવી દઈશું. એકદમ ફિટ ફોઇલ પેપર લગાડી દેવાનું. અને હવે આપણે આ બધી જ વસ્તુને ફ્રીઝરમાં 7થી 8 કલાક સેટ થવા મૂકી દઈશું અથવા તો ઓવરનાઇટ સેટ થવા મૂકી દેવાનું. તો ઓવરનાઇટ સેટ કર્યા પછી બીજે દિવસે કુલ્ફી એકદમ સરસ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે બધામાં કુલ્ફી જામી ગઈ છે. એના બધાના આપણે ફોઇલ પેપર કાઢી લઈશું અને જે આપણો ડબ્બામાં ભરી હતી એ ડબ્બાને આપણે થોડીક વાર 1 મિનિટ જેવું પાણીમાં મૂકી દઈશું, જેથી આસાનીથી બહાર આવી જાય. તો આપણા મોલ્ડમાં પણ સારી રીતે કુલ્ફી થઈ ગઈ છે.
તો આ રીતે આપણે બહાર કાઢી લેવાની મોલ્ડમાંથી. તો કેટલી મસ્ત એકદમ પરફેક્ટ એવી આપણી કુલ્ફી બની ગઈ છે ને. આ રીતે કુલ્ફી તમે પણ જરૂરથી એકવાર બનાવજો. અત્યારે શું છોકરીઓના ગૌરી વ્રત ચાલુ થઈ ગયા છે, શ્રાવણ મહિનાના ઉપવાસ આવશે, તો આ રીતની કુલ્ફી બનાવી લેવાની, તો ખાવાની મજા પડશે. તો હવે આપણે જે ડબ્બામાંથી બહાર કાઢી કુલ્ફી તેને આ રીતે કટ કરી લઈશું. જો આ રીતે એકદમ સરસ રોલ કટ થઈ જશે, એકદમ પરફેક્ટ, બજાર કરતાં પણ સરસ કુલ્ફી બનીને તૈયાર છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.